Back my new video. તો ફરીથી મારા Rakhdu vlogsમાં હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, જો આપણે હતા વાડીએ અને હવે જવાનું છે દુકાને નહીં પણ હોટલે જવાનું છે, પછી દુકાને જવાનું. પેલા હોટલે આપણે મૂકવા જવાનું છે, તો હોટલે મૂકી આવી, પછી આવી, પછી દુકાને આવીને જ મળું. ત્યાં લગી તમે બ્લોગમાં કન્ટિન્યુ ચાલો. અને 12 વાગી ગયા હતા ને આપણે જવાનું હવે જમવા. તો ઘર બાજુ જઈએ છીએ જો. અને હમણાં વિકાસભાઈ આવવાના છે, તો તમને મળાવું. તો હાલો જમી આવી, પછી જાય ગામમાં, પછી વિકાસભાઈને તેડી આવી. હાલો ત્યાં લગી તમે બ્લોગમાં આગળ કન્ટિન્યુ. મિત્રો, એને આપણે પૂગી ગયા ગામમાં ને જો એક આ એક નંગ આવી ગયો છે, આમ બીજા બે નંગ ઊભા છે જો. તો હવે હેને આપણે જવાનું એ દુકાન બાજુ. જવું ને દુકાને?
દુકાને જવું
ટફન તો કાલ નખાઈ આવતું. ચાલો મિત્રો, દુકાને જઈને મળીએ. ત્યાં લગી તમે બ્લોગમાં આગળ કન્ટિન્યુ કરો. હમ દીવ જવું છે? જવું હોય તો કહેજો. દીવ જવું હોય તો કહેજે. અહીંયા શું લેવા જવું પણ તારે? હા યાર. તો મિત્રો, હાલો તમને દુકાને જઈને જ મળીએ. ત્યાં લગી તમે બ્લોગમાં આગળ કન્ટિન્યુ કરો. મિત્રો, અત્યારે અમે પહોંચી ગયા દુકાને. જો દુકાન બુકાન ખોલી નાખી સવારની. અત્યારે ટાટા સાહેબ હું વિકાસભાઈ હુતા હે જો. નહીં વિકાસભાઈ હા પાડે જો તમે. હવે તમને ઘડીક રહીને મળીએ. ત્યાં લગીને તમે અત્યારે હુઈ જાય છે, ઉઠીને ચા પાણી લઈને જ મળીએ. ત્યાં લગીને તમે બ્લોગમાં આગળ કન્ટિન્યુ કરો. હાલો મિત્રો, આપણે હું તો ઉઠી ગયા જો હું વિકાસભાઈ હુતા હતા અત્યારે.
ના મિત્રો, હું નતો.
તો બે ચા બા પડી પી લીધો છે અને ફાંકી મગાવી છે, તો હમણાં ફાંકી આવે. તો હવે તમને સાંજે જ મળીએ. ત્યાં લગી તમે બ્લોગમાં આગળ કન્ટિન્યુ રહ્યો. લાઈક, કોમેન્ટ, શેર ને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. હાલો ત્યાં લગીને સાંજે જ મળીએ. હાલો તો મિત્રો, હાંજ પડી ગઈ અને આપણે આવી ગયા શેરીએ અને હવે જવાનું છે મઢે. તો આપણે મઢે એક ચક્કર મારતા આવી, આપણે દેખાડું જ છે બ્લોગમાં. તો જેને બ્લોગ ન જોઈ જોઈ લીધો એ બ્લોગ. નવા વર્ષના દી આપણે મઢ દેખાડ્યો હતો અને અત્યારે જવાનું છે મઢે. તો હાલો તમને મઢે જઈને જ મળું. તો ત્યાં લગીને તમે બ્લોગમાં આગળ કન્ટિન્યુ કરો. હાલો મિત્રો, આપણે મઢે પૂગી ગયા છે. જો આપણો આવો કંઈક મઢે હજી બનાવ્યો છે, કલર બલર બાકી છે. આ આપણો મઢ છે મિત્રો. અને જો આ અહીંયા ડોલીમાં બેઠા છે ને આ ચાઉનમાં બેઠા. મિત્રો, જવાનું હોય આપણે શેરીએ પાછું. તો શેરી જઈને જ મળું. ત્યાં લગીને તમે બ્લોગમાં આગળ કન્ટિન્યુ કરો. મિત્રો, શેરીએ તો આવી ગયા આપણે અને જો ભઠ્ઠો બઠ્ઠો કર્યો. અને આ છે ભાવેશભાઈ અમારા. તો શું કેવું, ટાઈટ કેવી છે એ કયો નહીં?
એટલે તો ભઠ્ઠો કરવા પડ્યા ને, નકર થોડો ભઠ્ઠો કરી યાર.
હા, આમ જો આ બધી તપ્પા માંડ્યું.
મુહૂર્ત કર્યું છે ભઠ્ઠાનું.
હા, કેટલાક દી હાલે?
હવે આ કન્ટિન્યુ શિયાળા પૂરતું રહેશે.
હા.
રોજની.
એમ.
મોજે દરિયા.
મોજે.
ઠરવાનું થોડું, આ ભઠ્ઠો કરી ના બેઠા.
હા, જો ને ભઠ્ઠો કર્યો કાગળિયા ને લાકડા નાખીને.
હા, કરવા જ પડે ને. આ તો ઠીક છે કાગળિયા, બાકી ગડન ગાડી હગાવેલા.
હે જા ની. તમારી ગાડી જો આમ પડી સાઈન, ઈ નાખું નહીં.
એ હજી લીધી છે, લાખ રૂપિયાનો ખર્ચો કર્યો.
એમ હાજુ કા એક શાયરી તો કયો.
શાયરી અમને ના આવડે યાર.
એક એક.
એકેય ન આવડે.
એક એક. અને જો અમારા વિશાલભાઈ પણ હાલીને આવે, જોવો તમે. હાઈલા આવે, વાઘ હાઈલો આવે મારો.
શાયરી તો મરદ અલગારી, અમે તો ભઠ્ઠાના એવા યાર.
માઈક આંગલી.
માઈક આંગલી.
ટાઈટ અમને અડે નહીં.
હા, એમ.
વિશાલભાઈ આવી ગયા છે, જુઓ તમે. શું કેવું વિશાલભાઈ તમારું?
રામ રામ.
હા, રામ રામ, રામ રામ ભાઈ. હે, શું કેવું?
ફાકી બાકી લાવો, હું
આને કેતો ભાવેશભાઈ કાંઈક ફાકી બાકી કે.
દે 20 રૂપિયા, એમાં શું યાર?
તારે દેવાની હોય કાકા, મોટો ભાઈ હો તું. દે દે, ફાકી દે ઓલી.
તને ન આપી મેં?
મેં આ તને લબડ મારવા દીધી હતી. જોજો હો મિત્રો, હમણાં દઈશે ફાકી વિશાલભાઈને. જો આ રહી. અલે હવે માગતો ને, હવે સોડા પાઈ દે. હા, તો આ બ્લોગને આપણે અહીંયા જ એન્ડ કરી દેવો ને?
હા, એન્ડ જ કરી દેવાનો હોય ને હવે.
કરી દેવો હોય ને? અરે કરી નાખી હાલો.
કરી જ નાખો.
એક શાયરી હજી કહી દો.
હવે ભાઈ ઘડીક થઈને શાયરી.
એક એક છેલ્લી કહી દો ને.
કાલ કહીશ તને, બે એક ને બે શાયરી કહીશ.
ખાચ્યું કા?
હા.
તો મિત્રો, આ વ્લોગને આપણે અહીંયા જ એન્ડ કરી દઈએ. વ્લોગ સારો લાગ્યો હોય તો
લાઈક કરો, શેર
લાઈક કરો, શેર કરો અને સરપ્રાઈઝ, સરપ્રાઈઝ.
સરપ્રાઈઝ કરો.
સરપ્રાઈઝ. હાલો મિત્રો, સબસ્ક્રાઈબ કરી નાખો. લો, આવતા જ બ્લોગમાં મળીએ, ત્યાં સુધી તમે કન્ટિન્યુ કરો.